નવા વર્ષની ભવ્ય શરૂઆત. જંબુસરના વેડચ ગામે પહેલી જાન્યુઆરીથી શિવ મહાપુરાણ કથાનું મંગલ આયોજન કરવામાં આવશે. વર્ષ બે હજાર છવ્વીસના પ્રારંભે જંબુસર તાલુકાનું વેડચ ગામ શિવમય બનવા જઈ રહ્યું છે. નવા વર્ષના પ્રથમ દિવસથી જ ગામમાં ભવ્ય અને દિવ્ય શિવ મહાપુરાણ કથાનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે, જે સમગ્ર પંથકમાં ભક્તિનું વાતાવરણ સર્જશે. કથાની વિગતવાર માહિતી: પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી નવ જાન્યુઆરી બે હજાર છવ્વીસ. સમય દરરોજ બપોરે એકથી પાંચ વાગ્યા સુધી. કથા વક્તા પરમ પૂજ્ય શ્રી ભવાની ભારતીજી ઉર્ફે ભારતી બાપુ. સ્થળ વેડચ, તાલુકા જંબુસર. યજમાન પદ અને આયોજકો: આ કથાના મુખ્ય મહેમાન યજમાન તરીકે શ્રી પૃથ્વીસિંહ છત્રસિંહ જાદવ સેવા આપશે. તેમની સાથે સહ યજમાન તરીકે શ્રી રાજેન્દ્ર પરસોત્તમ ચૌહાણ, શ્રી સમિતભાઈ ભાઈલાલ પટેલ અમનપુર, શ્રી જોશી મેહુલ કુમાર તથા શ્રી ભાનુપ્રસાદ જોડાશે. આ ધાર્મિક મહોત્સવનું સુંદર આયોજન વેરાઈ માતા મિત્ર મંડળ નવી વસાહત તથા સમસ્ત વેડચ ગામ પરિવાર દ્વારા કરવામાં આવ્યું છે. ભક્તોને ભાવભર્યું આમંત્રણ. ભારતી બાપુના શ્રી મુખે વહેનારી શિવકથાના રસપાન માટે વેડચ સહિત આજુબાજુના ગ્રામજનોને મોટી સંખ્યામાં પધારવા આયોજકો દ્વારા હાર્દિક આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. આ કથા આધ્યાત્મિક ઉર્જા અને જ્ઞાનનો અનોખો સંગમ બની રહેશે. વધુ માહિતી માટે સંપર્ક કરી શકો છો શ્રી દૌલતભાઈ જાદવ, ગ્રામ પંચાયત સભ્ય અને મંદિર પ્રમુખ, શ્રી લાલાભાઈ હરિઓમ, મોબાઈલ છન્નું બે પિસ્તાલીસ બાણું સાત છવ્વીસ.
જંબુસર તાલુકાના વેડચના આંગણે શિવ મહાપુરાણ કથાનું સુંદર આયોજન વક્તાશ્રી ભવાની ભારતી બાપુના સાનિધ્યની અંદર વેડચ ગામે પહેલી વાર થવા જનાર છે. ત્યારે તારીખ એક એક બે હજાર છવ્વીસના રોજ કથાનો શુભારંભ થનાર છે અને તારીખ સાત એક બે હજાર છવ્વીસના રોજ ભવ્ય લોક ડાયરાનું આયોજન અને આઠ તારીખના રોજ વેરે માતા નવચંડી અને નવમા દિવસે સંપૂર્ણ ગામમાં શોભાયાત્રા પણ નીકળવાની છે. તો તમામ હરિભક્તો, ભાઈ ભક્તોને વેડચની પાવન ભૂમિ નવી વસાહતના આંગણે વેરા માતા મિત્ર મંડળ અને સમસ્ત વેડચ ગામના ભક્તો વતી સૌને આમંત્રણ છે. સૌ પધારો એવી સૌને ભોળેનાથના ચરણોમાં પ્રાર્થના છે. વંદન.